તો હાલો, જય માતાજી બધાને. માતાજીનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દઈશું, અમે પણ મજામાં સેવી. અને અત્યારે આપણે 10 દિવસ પૂરા થઈ ગયા છે દશામાના વ્રતના, અને આપણે આજે પધરાવા જવાનું છે દશામાં. તો હાલો, આપણે પધરાવા જઈશું. તો બધાની મનોકામના દશામાં પૂરી કરે. તો હવે ચાલો, આપણે પધરાવા જઈશું, દર્શન કરી લેજો. અને અમારે સાહેબ તો છે ને પ્રસાદીમાં ખાવામાં પીડ્યા છે, તમે જોઈ શકો છો. સાહેબ બુકડા મોઢે પ્રસાદી ઓલી કરી નાખી છે, જોઈ શકો છો તમે. આપણે જવાનું છે પધરાવા, તો ચાલો પધરાવા જઈએ. જય દશામાં. આપણે દશામાની મૂર્તિ પધરાવી દીધી છે. આપણો દિવસ આમ જો, આમ બધે
તો કાને જ નકરા આવે.
મારે નથી ખાવતા. હાલો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. દશામાની મૂર્તિ પધરાવી. જય દશામાં બધાને. અને હવે હુકમ હશે માતાજીના દશામાનો, તો આપણે ફરી વખત વ્રત રહીશું અને આપણે ઉજવણું કરી નાખી છે, વ્રત પૂરા થઈ ગયા છે. તો જય દશામાં બધાને. હાલો તો મિત્રો, આપણે દશામાં પધરાવીને વાડીએ, આપણે વાડી વિશે આવે છે, તો કીધું હાલો આપણે વાડીએ થતા જઈએ અને બકાલું ને એવું ઉતારતા જઈએ. તો જો તમે, બકાલું ઉતારું છું આપણે બપોરે શાક બનાવવા. સોળી આપણે થઈ ગઈ છે, લટર પટર સોળી થઈ ગઈ છે, લટર પટર લટર પટર.
અને આજ છે ને હું આખી સોળીનું શાક બનાવીને ખાઈશ.
એ કટ.
કટકા નહીં, આખી સોળીનું કરવાનું.
હા, ત્યાં તો એ રેસીપી બપોરે અમે તમને
બતાવશું, ટાઈમ રહી તો.
ભૂખ્યા થઈ જાય છે.
જો આમાં જો.
ઈવળ છે ને.
આમાં દવા છાંટવી પડે એવું છે. બપોર પછી પંપ લાવવો પડશે.
વાહ.
બપોર પછી.
4 વાગ્યા આવશે.
એક એક પંપ ફરતો છાંટી દઈએ ને એમ તો હાલી જાય. તો મિત્રો, આમાં છે ને કોક કોક શીંગુર છે ને હળી ગયું છે ને, એટલે આમાં દવા છાંટવી પડે એવું છે. તો દવા
બહુ કોણી ન ઉતરતી.
કુણી કુણી મજા આવે હોય તે. આખી સોળીનું શાક કરવાનું હોય એટલે એ ભલે ને ભલે.
હા, આમ છે. અરે, આ દાણા છે હું.
તો મિત્રો,
ભૂલી જાય છે મારે હોતન વાહ વાહ અત્યારે ઉતર.
એ લે, તમારે નથી ખાવું પડતું કાંઈ? અમારે બધું ન કામ કરવાનું હોય.
હાલે.
આમાં નથી, ક્યાં છે? હાલો મિત્રો, આમ આપણે હજી ચા છે.
જો આ અમારો કપાસ છે.
કપા તમે જોઈ જો કેવો કપા છે એ તમે જો. જબલું હોય તો હું ગોતું તો પછી. અને આ છે અમારી મઢુલી. હું આમાં જોઉં છું કે ક્યાંય જબલું છે.
નથી.
એક હતું, એક તો મેં લઈ લીધું છે.
હું થોડોક પાછો.
આપણે મિત્રો કઈ જબલું ને એવું કઈ છે નહીં. આમ જો કૂતરા રમસટી કરે. જબલું ને એવું કઈ છે નહીં, એટલે હું છે ને શેડામાં ઉતારી લઉં છું. આપણે કઈ હાલીને જવાનું નથી, ગાડીમાં જ જવાનું છે. અને આમાં જો લટર પટર સોળ આવી ગઈ છે. હવે એ પાકી હોય કે જો. તો પછી
ઓલા પણ મગ પાકી, મગની શીંગું થોડીક પાકી ગઈ છે.
ઓલી બાજુ.
એક છોડવા.
તો મિત્રો, હજી સુરજ દાદા ઉગ્યા નથી. સુરજ દાદા હમણાં ઉગી જાય છે સરસ મજાના. મિત્રો, આપણે છે બક્કાલો ઉતારી લીધું છે ઠેલામાં. તમે જોઈ શકો છો.
હાથમાં ભીંડો.
ભીંડો છે, કારણ કે એમ પાદરા આવ્યા એટલે કાંઈ જબલું બબલું કાંઈ વસ્તુ કોઈ વસ્તુ હતું નહીં.
જો આ મગ અમારે.
ના છે મગ. મગ બે વકલના હતા. હવે આમાં કેવા કેવા નીકળે કોને ખબર.
જે લટર પટર શીંગું આવી ગઈ છે.
આમ જો, આમ જો, અહીંયા જો.
આજ બપોરિયાનો વારો જ છે.
હા, બપોરે બે કલર નીકળે પણ છે તે લીલી છે, બધી લીલી શીંગ જ છે.
એ કપા ઊભો એ ખરખો.
હાલો મિત્રો, આપણે હવે બધું ઉતારી લીધું છે. અને આમાં કાકડી ને શીબડા વેલો ને બધું નાખ્યું છે, એટલે માર્ગમાં નથી જવા દેવાનું. જોઈ જો આમાં કઈ છે? મારા સાહેબે કાંઈ નથી રહેવા દીધું આમાં.
હા, ઓલો રસિક બાપુ આવી ગયો.
હા, સિંગ. તો આપણે ભીંડાનું શાક બનાવવું, એક સોળાનું શાક બનાવી નક્કી નહીં. તો હાલો આપણે ગામમાં જઈને મળશું. ગામમાં આવી ગયું છે પાણી, તો પાણી જઈને ભરશું અને આપણે ભીંડાનું ચીંગું છે આંકોથી ઉતારતા જઈએ.